સુરેન્દ્રનગરમાં કલેકટર કચેરી ખાતે બેઠક યોજાઈ. બેઠકમાં મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું. જિલ્લા આયોજન મંડળની સમીક્ષા બેઠક યોજાઈ. તમામ વિકાસના કાર્યો સમયસર પૂર્ણ કરવા આ બેઠકમાં તાકીદ કરાઈ. મંત્રીએ કામો પૂર્ણ કરવા અધિકારીઓને તાકીદ કર્યા. આયોજન અધિકારીએ વિકાસ કાર્યોની માહિતી પૂરી પાડી. આ બેઠકમાં નાયબ મુખ્ય દંડક, સાંસદ ઉપસ્થિત રહ્યા. જિલ્લા પંચાયત પ્રમુખ, લીંબડીના ધારાસભ્ય પણ હાજર રહ્યા. તો ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર આ બેઠકનો હિસ્સો બન્યા. જિલ્લા વિકાસ અધિકારી, નિવાસ અધિક કલેક્ટર પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા.
સુરેન્દ્રનગર જિલ્લા આયોજન મંડળની વિકેન્દ્રિત જિલ્લા આયોજન હેઠળની વિવિધ જોગવાઈઓ મંજૂર કરવા માટે માન્ય પ્રભારી મંત્રી શ્રી અને માન્ય અધ્યક્ષ શ્રી જિલ્લા આયોજન મંડળ શ્રી મુળુભાઈ બેરા સાહેબના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે મળેલ હતી. આ બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકા આયોજન સમિતિઓ તરફથી મળેલ આયોજનની વિગતવાર ચર્ચા કરી સુરેન્દ્રનગર જિલ્લા માટે રાજ્ય સરકાર તરફથી ફાળવવામાં આવેલ કુલ રૂપિયા 1425 લાખના વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. આ બેઠકની અંદર માન્ય પ્રભાર મંત્રીશ્રી સાથે મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ તેમજ જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ તેમજ તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, નગરપાલિકા પ્રમુખશ્રીઓ, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી તેમજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કમિશનરશ્રી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.